આઠમા સ્કંધનો 20મો અધ્યાય. બળિ પાસેથી દાન લઈને વામને શરીર વધાર્યું. શુકદેવજી કહે છે, હે રાજા, શુક્રાચાર્યે આ પ્રમાણે કહ્યું ત્યારે બળિ ક્ષણમાત્ર મૌન રહીને બોલ્યા, હે ગુરુ, તમે કહ્યું તે સત્ય છે, પરંતુ વિપ્રને દાન આપવાનું કહીને હું પ્રહલાદનો પૌત્ર થઈને કેમ ના પાડી શકું? અસત્યથી મોટો કોઈ અધર્મ નથી. પૃથ્વી કહે છે, હું ખોટા માણસ સિવાય સર્વનો ભાર સહન કરી શકું છું. દધીચી અને શિબી આદિએ પ્રાણ આપીને પણ પરોપકાર કર્યો છે, તો પછી ભૂમિ અને ધનાદિ આપવામાં શો વિચાર કરવાનો? પૃથ્વી ધનાદિને કાળ ખાઈ જાય છે, યશને કાળ ખાઈ શકતો નથી. યજંતી યજ્ઞક્રતુભિર્યમાદૃતા ભવંત આમ્નાય વિધાન કો વિદાહ સ એવ વિષ્ણુર્વરદોસ્તુ વાપરો દાસ્યામ્યમુષ્મૈક્ષિતિમીપ્સિતા મુને. હે ગુરુદેવ, વેદવિદ જાણનારા તમે આદરપૂર્વક યજ્ઞોથી જેની પૂજા કરો છો, વર આપનારા એ જ આ વિષ્ણુ હો કે શત્રુ હો, તો પણ તેની ઈચ્છા પ્રમાણે હું આપીશ. આ સાંભળીને ક્રોધથી શુક્રાચાર્યે કહ્યું, તું પોતાને પંડિત માનીને મારી આજ્ઞા માનતો નથી, તેથી તારી લક્ષ્મી નાશ થશે. આમ શાપ આપ્યા છતાં બળિરાજા ચડ્યા નહીં અને દાન આપ્યું. તુરત વામન પ્રભુએ શરીર વધાર્યું. પછી ભગવાને એક જ પગલામાં બળીની સર્વભૂમિ લઈ લીધી, બીજામાં સ્વર્ગ લઈ લીધું, ત્રીજું પગલું મૂકવા માટે કંઈ રહ્યું નહીં. આઠમા સ્કંદનો 20મો અધ્યાય સંપૂર્ણ.